ઝઘડિયા તાલુકાના કપલસાડી ગામની સીમમાંથી આધેડ પુરુષનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કપલસાડી ગામની સીમમાં એક ફાર્મ હાઉસની બાજુમાં આવેલ ખેતરમાંથી એક અજાણ્યા આધેડ પુરુષનો ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ખેતર માલિક બાલુભાઈ ખુશાલભાઈ પટેલ, રહેવાસી ફુલવાડી, તાલુકા ઝઘડિયાનાઓએ આ અંગે ઝઘડિયા પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લીધો હતો. ઝઘડિયા પીઆઈ વાળા સાહેબનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે પોલીસ તપાસ દરમિયાન આ મૃતદેહ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના દાંતી ગામના 55 વર્ષીય અનિલભાઈ રામાભાઈ પટેલનો હોવાની જાણ થઈ હતી. પોલીસ દ્વારા મૃતકના સંબંધીઓને ઘટનાની જાણ કરવામાં આવી હતી. આ બાબતે વધુમાં જાણવા મળ્યા મુજબ મૃતક અનિલભાઈ ગત તારીખ 15મીના રોજ મરોલી ખાતેથી ગુમ થયા હતા. પરિવારજનો દ્વારા તેમને શોધવા છતાં કોઈ ભાળ મળી ન હતી. વધુમાં જાણવા મળ્યા મુજબ મૃતદેહ ડિકમ્પોઝ હાલતમાં મળ્યો હોય 4-5 દિવસ અગાઉ તેમનું મોત થયું હોવાનું મનાઈ રહ્યું છે. તેઓ કયા સંજોગોમાં ગુમ થયા, તેમનું મોત કયા કારણસર થયું તેમજ છેક નવસારી જિલ્લાના આ ઇસમના મૃતદેહ ભરૂચના ઝઘડિયા તાલુકામાં કેવી રીતે મળ્યો તે બાબતે હાલ તો રહસ્ય સર્જાયું છે અને પોલીસ તપાસ બાદ ઘટના અંગેની વિગતો બહાર આવશે એમ માનવામાં આવી રહ્યું છે.